કોરોનામાં જે લોકોએ કોવિશિલ્ડ નામની વેક્સિન લીધી, શું એ લોકોને હાર્ટ એટેક આવે છે? આ સવાલ દરેક લોકોને અત્યારે ડરાવે છે. અમે આપીશું તમને દરેક સવાલના ચોક્કસ જવાબ. યુકે હાઈકોર્ટમાં કંપનીએ ખુદ દસ્તાવેજોમાં સ્વીકાર્યું છે કે આ વેક્સિન બાદ ટીટીએસ જેવી દુર્લભ આડઅસર થઈ શકે છે. શું છે આ ટીટીએસ? આવો વિસ્તારથી સમજીએ ડોક્ટર સમીર ગામી પાસેથી.
નમસ્કાર, હું ડૉક્ટર સમીર ગામી, ચેસ્ટ ફિઝિશિયન. આપણે વાંચી રહ્યા છીએ કે એસ્ટ્રાઝેનેકા દ્વારા એની વેક્સિનના અમુક સાઇડ ઇફેક્ટની કબૂલાત કરવામાં આવી છે. આ સાઇડ ઇફેક્ટ એટલે કે બ્લડમાં ક્લોટ થવું, ટીટીએસ એટલે થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિક સિન્ડ્રોમ. એટલે આ વેક્સિનના લોંગ ટર્મ ઇફેક્ટમાં ક્યારેક થ્રોમ્બોસિસ એટલે કે બ્લડમાં ક્લોટ થવાનું જરૂર જણાઈ રહ્યું છે. આ વેક્સિન ભારતમાં પણ યુઝ થઈ રહી છે. આ વેક્સિનને કારણે ઘણા લોકોમાં બ્રિટનમાં બ્લડમાં ક્લોટ થવું એટલે કે બ્રેઇનમાં બ્લડ ક્લોટ થવાની પ્રક્રિયાઓ જોવા મળી રહી છે, જેને કારણે ક્યારેક પેરાલિસિસ કે એવું થાય છે. આ રોગની સાઇડ ઇફેક્ટ હજી એકદમ સંપૂર્ણપણે જોવા નથી મળી, પણ અમુક કિસ્સાઓમાં જોવા મળી છે, જેનાથી આપણે ચેતવું જોઈએ. ચેતવામાં એ પ્રમાણે કરવાનું કે જે કોઈ આ વેક્સિન લીધી હોય એ કોઈને જો બ્લડ ક્લોટના સિમ્ટમ્સ દેખાય, એટલે કે બ્લડ ક્લોટ શરીરના માથાના ભાગમાં થાય તો માથું દુખવા માંડે, ખેંચ આવે, પેરાલિસિસનો એટેક થાય. હૃદયમાં ક્લોટ થાય તો હૃદય રોગનો હુમલો આવી શકે. ફેફસાની નળીઓમાં ક્લોટ થાય તો પલ્મોનરી એમ્બોલિઝમ એટલે કે ફેફસાની ધમનીઓમાં ક્લોટ થાય, આવું જોવા મળે. તો આવા દર્દીઓને જો કોઈ સિમ્ટમ્સ દેખાય, જેમ કે છાતીમાં દુખાવો વધારે પડતો થવો, શ્વાસ ચડવો, ઓક્સિજન ઓછું થવું, ખાંસીમાં લોહી આવવું કે મગજમાં ખેંચ આવી, તો તેમને તાત્કાલિક ડોક્ટર પાસે સલાહ લેવી જોઈએ. આ કોઈ ગભરાવાની વાત નથી. આના પર્સન્ટેજ બહુ જ એટલે કે બહુ જ ઓછા હોય છે. લાખે એક માણસને કે એનાથી પણ ઓછા લોકોને થતા હોય છે, પણ સાવચેતી રાખવી એ આપણા સૌ માટે જરૂરી છે. આ વેક્સિનના ભારતમાં પણ કદાચ ક્લિનિકલ ટ્રાયલ થાય અને આપણને એના પરિણામો જોવા મળે, એ આગળના ભવિષ્યમાં જોવા મળશે. બ્રિટનમાં બહુ જ નાના જૂજ પ્રમાણમાં આ વેક્સિનની સાઇડ ઇફેક્ટ દેખાણી છે. આપણે સાવચેતી રાખવાની જરૂર છે, ડરવાની કોઈ જરૂર નથી.
સુરતમાં થર્ટી એઇટ લાખ્સ લોકોને પહેલો ડોઝ, થર્ટી ફાઇવ લાખ્સ લોકોને સેકન્ડ ડોઝ અને એઇટ લાખ્સ લોકોને બૂસ્ટર ડોઝ આપવામાં આવ્યો છે. એટલે કે eighty one point sixty six lakhs લોકોને આ કોવિશિલ્ડ રસીનો ડોઝ મૂકવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. સોમવારે ઓગણત્રીસ એપ્રિલના રોજ કંપની એસ્ટ્રાઝેનિકાએ યુકે હાઈકોર્ટમાં રજૂ કરેલા દસ્તાવેજોમાં પ્રથમ વખત સ્વીકાર્યું છે કે તે કોવિડ નાઇન્ટીન રસીમાં લોહી ગંઠાઈ જવાથી લઈને ટીટીએસ સુધીની આડઅસરો જોવા મળી શકે છે. માહિતી એવી પણ મળી રહી છે કે સમગ્ર ભારતમાં એંસી ટકા લોકોએ આ કોવિશિલ્ડ રસીના જ ડોઝ લીધા છે અને કંપનીએ એવું પણ કહ્યું છે કે આની આડઅસર ખૂબ જ ઓછા પ્રમાણમાં થાય છે. ભારતમાં આ vaccine Serum Institute of India દ્વારા બનાવવામાં આવી હતી. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ વેક્સિન બજારમાં આવે તે પહેલા એસ્ટ્રાઝેનેકા સાથે કરાર પણ કર્યો હતો. આ વિડીયો કોઈને ડરાવવા માટે નથી, આ વિડીયો આપણી જાણકારી માટે છે. તેથી આ માહિતી દરેક લોકો સાથે શેર કરજો.